ભરુજ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી કલેક્ટર ગૌરાંગ મકવાણાએ એ ડિવિઝનના પીઆઈ પીએસઆઈ સહિત સ્ટાફ સાથે ચર્ચા કરી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની કામગીરી અંગેની માહિતી મેળવી હતી ભરૂચ જિલ્લા કલેક્ટર તરીકે ચાર્જ સંભાળ્યા બાદ ગૌરાંગ મકવાણા જિલ્લાની વિવિધ સરકારી કચેરીઓની મુલાકાત લઈને માહિતગાર થઈ રહ્યા છે ત્યારે ભરૂચના સુનેર મહેલ ખાતે આવેલ ડિવિઝન પોલીસ મથકની મુલાકાતે કલેક્ટર પહોંચ્યા હતા જ્યાં તેઓનું સ્વાગત કરાયું હતું તેઓએ પીઆઈ વીયુ ગદરિયા પીએસઆઈ કોમલ વ્યાસ સહિત સ્ટાફ સાથે ચર્ચા કરી પોલીસ મથકની કામગીરી પ્રજાકીય સુવિધા સહિતની માહિતી મેળવી જરૂરી સૂચનો પણ કર્યા હતા